નીતિનભાઈ, આપના દ્વારા જે બદનક્ષીનો જે દાવો કરવામાં આવ્યો હતો, આજે તેનો એક ચુકાદો આવ્યો છે, ક્યાંક સમાધાનની વાત સામે આવી રહી છે, શું કહેશો, શું હકીકત?
આપણે જ્યારે કોંગ્રેસના મિત્રોએ મારા અને પૂર્વ મુખ્યમંત્રી ઉપર જે પ્રકારના આક્ષેપો ભ્રષ્ટાચારના લગાવ્યા હતા અને એ વખતે આપણે એમની સામે બદનક્ષીનો દાવો કર્યો, ત્યારે પણ આપણે કીધું હતું કે કાં એ લોકો સાબિત કરે અથવા તો કોર્ટમાં માન્ય મેજિસ્ટ્રેટ સામે આવી અને માફી માગે. આજે ચારેય મિત્રો કોંગ્રેસના લોકો આવ્યા હતા, માફીનો પત્ર પણ એમને માન્ય જજ સાહેબને આપ્યો છે અને એને આપણી વાત સ્વીકારી કે એની પાસે કોઈ આધાર નથી, પુરાવો નથી, માત્ર રાજકીય આક્ષેપો સિવાય કશું નહોતું. એટલા માટે થઈને આજે એમને માફી માગી લીધી છે અને માફી માગી લીધી છે એટલે આપણે આપણો કેસને વિડ્રો કર્યો છે.
પહેલાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપર પણ જે આક્ષેપ કર્યો હતો ગાંધીનગર ખાતે, તે પણ માફી માંગી હતી, શું કહેશો?
એટલે સ્વાભાવિક છે કે કોઈ રાજકીય ઇન્ટરેસ્ટ કરેલું આ કૃત્ય હતું એ સાબિત થઈ ગયું, કારણ કે માફી ત્યારે જ માગવી પડે કે કોઈ આધાર પુરાવો ન હોય અને એટલે જ સત્યનો વિજય થયો છે. માન્ય પૂર્વ મુખ્યમંત્રીમાં પણ એમને માફી માગવી પડી અને મારામાં પણ માફી માગવી પડી છે અને સત્યનો વિજય થયો છે. કોઈ આધાર પુરાવા વગર માત્ર રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે થઈને કોંગ્રેસના મિત્રોએ જે કર્યું હતું એના અનુસંધાને આજે એ લોકોએ માફી માગી છે.
હંસભાઈ, શું કહેશો, ખાસ તો જે બદનક્ષીનો જે દાવો કરવામાં આવ્યો, આજે બંને પક્ષો દ્વારા સમાધાન કરવામાં આવ્યું, શું આખો મામલો?
સૌપ્રથમ તો આને સમાધાન ન કહી શકાય. આ કેસમાં તમામ ચારેય આરોપીઓએ બિનશરતી માફી કોર્ટની હાજરીમાં અને લેખિતમાં બિનશરતી માફી ફરિયાદીશ્રીની માગી છે અને ફરિયાદીશ્રીએ માફી ધ્યાને લઈને કેસ પાછો ખેંચવાનો નિર્ણય લીધો છે. એટલે સમાધાન નથી, પરંતુ થોડો આ કેસના ઇતિહાસમાં જઈએ તો 22/2/2022ના રોજ કોંગ્રેસના વિધાનસભાના જે કાર્યાલય છે એમાંથી વિરોધ પક્ષના નેતાશ્રી શૈલેષ સુખરામભાઈ રાઠવા, ત્યારબાદ દંડક શૈલેષભાઈ પરમાર, ઉપનેતા સીજે ચાવડા અને તેમના અંગત મદદનીશ એમાં ચાર જણા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજય રૂપાણી સાહેબ તેમજ ગુજરાત પ્રદેશના આગેવાન એવા નીતિનભાઈ ભારદ્વાજ વિરુદ્ધ પાયાવિહોણા ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. જે બાદ આદરણીય રૂપાણી સાહેબ અને નીતિનભાઈ ભારદ્વાજ દ્વારા તેમને ચારેય આરોપીઓને લીગલ નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં માફી માગવા તમામ ચારેયને કીધું હતું, પરંતુ તે નોટિસનો કોઈ જવાબ ન આવતા આદરણીય રૂપાણી સાહેબે ગાંધીનગરની કોર્ટમાં અને નીતિનભાઈએ રાજકોટની કોર્ટમાં એમ બદનક્ષીના બે ફોજદારી કેસો દાખલ કર્યા હતા. જે કામે ગાંધીનગરની કોર્ટમાં ચારેય આરોપીઓ હાજર થઈ અને બિનશરતી માફી માંગી હતી ફરિયાદી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબની, અને માફીને ધ્યાને લઈને રૂપાણી સાહેબે કેસ પાછો ખેંચ્યો હતો. એમ જ હાલનો જે નીતિનભાઈ ભારદ્વાજવાળો જે રાજકોટનો કેસ છે, એમાં ઘણા સમયથી કેસ ચાલવા ઉપર હતો, તેમ છતાં ચારેય આરોપીઓમાંથી એક પણ વ્યક્તિ કોઈ હાજર રહી નહોતા શક્યા નામદાર કોર્ટમાં, જેથી અમારે તમામના વોરંટ કાઢવાની અરજી દેવી પડી હતી અને નામદાર કોર્ટે અરજી સ્વીકારી અને ચારેય વિરુદ્ધ વોરંટ કાઢ્યું હતું એરેસ્ટનું. ત્યારબાદ ચારેય આરોપીઓ કોર્ટમાં હાજર થઈ વોરંટ રદ કરાવ્યા હતા અને તમામ ચારેયની પ્લી નોંધાવી હતી નામદાર કોર્ટે. ત્યારબાદ આ ચારેય આરોપીઓએ આજરોજ કોર્ટમાં હાજર થઈ બિનશરતી માફી માંગી છે, લેખિતમાં માંગી છે અને ચારેયની સહીથી માંગી છે. જે બિનશરતી માફીમાં જે માફીપત્રમાં તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે અમો તોહમતદાર નંબર 1, 2, 3, 4 નાઓએ ફરિયાદીશ્રી વિરુદ્ધ કરેલ આક્ષેપો માત્ર રાજકીય આક્ષેપો હતા, જે અમોએ કોઈ આધાર કે પુરાવા વિના કર્યા હતા, જે અમારી ભૂલ હતી. અમારા આવા આક્ષેપોથી આ કામના ફરિયાદીશ્રીની બદનક્ષી થયેલ છે, જે બદલ અમો આ કામના ફરિયાદીશ્રીની બિનશરતી માફી માંગીએ છીએ. જેથી તેઓની બિનશરતી માફી નીતિનભાઈ ભારદ્વાજને માગેલી નામદાર કોર્ટમાં, અને તે માફીને આધારે તે માફીને સ્વીકારી અને નીતિનભાઈ ભારદ્વાજે તેમની જે ચારેય વિરુદ્ધનો કેસ છે, ફોજદારી બદનક્ષીનો કેસ છે, તે પરત ખેંચવાનો નિર્ણય લઈ નામદાર કોર્ટમાં વિડ્રો પુરસીસ રજૂ કરી છે આજે.